બાપુ કેવું કેવું બધું લઈ આવ્યું આપણા નહીં?
હા
અરે સાક્ષી બેટા, ચો જઈને આવ્યો?
કાકા, અમે બજારમાં ગયા હતા મારા બાપુજી ત્રણ જણો.
શું લેવા જતો તે?
કાકા, આજે વરસ ચાલુ થઈ ગયું ગોળા નાખવાનું. આજે હાથમ થઈ.
તમને ખબર નહીં કાકા?
હાથમથી? ના ભાઈ.
તો આજે હાથમ થઈ.
અને હિનાબેન તમે કરો?
હા.
અને સાક્ષીબેન
મુય કરું તમું જ કરું ને.
પોતાના ગોરે અપ્પા બેઠા છે તમારા?
હવ અપત કરે.
સારું તાર, અમે જોઈશું તાર.
હેડા એના ઘેર આપણે.
હા હેલા.
રાધે રાધે મિત્ર, રાધે રાધે
હા, રાધે રાધે મિત્રો, રાધે રાધે.
રાધે.
જો મિત્રો, આજે સાતમ થઈ, બરોબર?
ગોળીઓ નાખવાની,
આજથી ગોળીઓ નાખવાની છે, બરોબર? તો અમારે હિના દાદી અને આ સાક્ષી બે, સાક્ષી બેટા, ગોળીઓ નાખવાની આજથી.
આ હોવા મુ નાખે
આજે તો સાતમ થઈ. હા, જો મિત્રો, તો આ દાદી બેઠા છે અમારે.
ગોળીઓ નાખવાની.
જો, હા, જો દાદી છે.
જો
ના કઈ એને પાક નહીં કરાય બેટા, તોય પણ તું કે ગોળીઓ કે નાખવી છે, નાખવી છે, કરે છે અપા?
ના માં નાખવી જ છે, નાખવી જ છે, મેં નાખવી જ છે. હવે હા
હાચો હા, તો નાખેલું ગોળ્યો. હા હા, નહીં તો નહીં ધોઈને પોણી રીડવાનું.
હા
હા હા, નાખીએ હો બેટા.
હા
સાક્ષી બેટા, દાદી બધું સમજાવે તમોન.
જા બેટા, માટી
હા પપ્પા,
હા, અરે આટલી બધી ઉતાર આવી.
માટી લેતા આવો.
જો
હારું દાદી.
હવે મને ઉતાર.
જો, દાદીએ બધું કહ્યું ને સાક્ષી બેટા.
હવે
જો, હા, જો જો મિત્રો, આ ચોખ્ખી
ના દાદી.
માં ચોખ્ખી છે પણ
માટી. હા, ઓને શું કરવાનું દાદી?
સારવાની.
સારવી નાખવાની.
હા, પથરી ના આવે,
જો આ ચાવડો હયા.
હા, ચોખ્ખી માટી.
સારી ચોખ્ખી માટી.
ના દાદી.
એના પણ પાણી લોટો ચોખ્ખું પાણી લાવે.
હા
તો સાક્ષી બેટા, તમે પહેલી વાર આ ગોર્યો નાખો હે?
હવે પહેલી વાર જ જોયું.
અરે વાહ, પણ પહેલી વાર જોયું?
હમ, ઓમ નાખવાની
હા,
હા, જો મિત્રો, સાક્ષી બેટા પહેલી વાર ગોર્યો નાખે.
બેટા, સારવાની આમ પથરી ના આવે, તકલું ના આવે.
પથરી ના આવે, તખલું ના આવે.
હમ,
અરે વાહ, આજે ખુશ લાગે. હા, કે ઉપર પણ સાક્ષી બેટા, આ તમારી અપ્પા એવું થશે?
હા,
અરે વાહ, ખાવા તો બહુ જોઈએ તમને તો.
જો બેટા,
નહીં ખાવ.
હા, જો હિના થાળી લેતા આવો.
થાળી લેતા આવ બેટા, થાળી લેતા આવ.
જો હિના બે થાળી લેવા નાઠે.
હમ
એ સામી દેખાય. એ જો જો.
દાદી, ઘરે ચમનું વતી નાખવાની?
હમ હા બેટા, અમને સમજાવું તમને. આપડે પેલા કોળિયામાં નાખી, રાબડી જેવું આવે એમાં નાખી અને માટી એ પૂરીને તને બધું સમજાવું હો.
મારે અમને.
લેતા આવો બેટા, લાવો બધું સામાન લેતા આવો. જોઈ રહેજો હો બેટા, આવડે કોક દાડ તમારે નાખવી હોય તો.
હા
હા,
હા
ઝાલર, તુવેર, વટાણો, મગ, મઠ, ચોરા, પછી ડોગર, તલ. જો હાથે હોગરું હ.
હા.
હા હા, આમ આમ કરી અને આમ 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 કરીને પાછું.
મારા દાદી કઈ વેચી નાખો? દાદી દાદી આવો જુઓ.
હા બેટા, વાલોર છે, વાલોરે આવે.
હા હા,
જો મિત્રોને કે જોઈ લેવા.
જોઈ લો, માં દાદી ચમનું નાખો હે. જો માટી નાખો મયો. હવે હવે કોને વેચવાનું?
હમ પાણી તો બેટા જોઈ લેજો હો.
હા
અચ્છા, ગોનું આવડે? હા, કેવું આવડે?
હા,
જો અમાર દાદી નાખે છે. જો આ આ સાક્ષી બેટા બેઠા હિના.
આ
જો
દેશી ગાયનું જૂનું ખાતર.
હા, જો મિત્રો, દેશી ગાયનું જૂનું ખાતર પણ જોઈએ, એટલે એને લીધે ગોળ્યો સારી થાય.
હા, ગોળે થાય થાય.
હા, જો તમે જુઓ જૂની સિસ્ટમ. હા, જો આજે સાક્ષી બેટા ખુશ છે. બહુ હટ પકડી હતી.
સાક્ષી
અમે ના કહેતા કે સાક્ષી બેટા તમારી અપ્પા ના થાય, ગોળ્યો ના નાખાય.
સાક્ષી બેટા એ મોની જ ના.
એક નો બે ના થયો મિત્રો. હા, હું કેવું સાક્ષી બેટા?
હવે
આમાં આ થઈ ગયું તૈયાર.
તૈયાર.
હા,
આમાં આ જમ મૂકીએ ને તો અહીં ઉઠાવવાનું નહીં, અને હવારમાં નહીં ધોઈ અને પાણી હા
નહીં, પાણી દેવાનું.
હા, જો મિત્રો, અમે તૈયાર કરી દીધી દાદીએ, બરોબર?
પારવાનું. હમ તૈયાર થઈ ગયું.
જો તમે જોઈ શકો જો મિત્રો. હા, જો મિત્રો, દાદી તૈયાર થઈ ગયો.
હા, બધું તૈયાર થઈ ગયું.
જો મિત્રો, દાદીએ ગોળો નાખી દીધી અને જો તૈયાર કરી દીધી.
ગોળ્યું.
જો, અરે વાહ. તો દાદી આ તમે બધું નાખ્યું બરોબર, અને મને એક વાત ના સમજાય દાદી, આ તમે પેલું માટી જેવું બીજું કઈ શું મય નાખ્યું તમે?
હા, ચાલ. આ દેશી ગાયનું ગોબર,
અરે વાહ, દેશી ગાયનું ગોબર. હા, જો, આ તો ગાય માતા કહેવાય.
હા, ગાય
ગાય માતા,
હા, આ તો
માતા કહેવાય.
તેત્રીસ કરોડ દેવનો વાહો.
હા, ગાયમાં તેત્રીસ કરોડ દેવ વસેલા હા કહેવાય. અરે વાહ, આજે સાક્ષી બેટા ખુશ લાગે. અને પહેલી વાર જો મિત્રો, પહેલી વાર આ વરત કરે. હા, ગોળ્યો નાખી છે સાક્ષી બેટા. તો સાક્ષી બેટા, આ તમારે ઉપવાસ થશે?
હા હા,
અરે વાહ. અને દાદીને પૂછો સાક્ષી બેટા.
દાદી દાદી, મમ પાંચસો કેળા લઈ આવજે.
હા હા, હજુ
હા
અરે વાહ, જોવો જો.
અપાસો ચાલુ થાય બેટા
અને દાદીને પૂછો, અપવાસ ક્યાંથી ચાલુ કરવાના?
દાદી દાદી, અપ્પા ચાને ચાલુ કરવાનું?
અગિયારસથી.
હા
હા હા,
અગિયારસથી એમ? અને આ કેટલા દિવસે ગોળ્યો ઓરાની સાક્ષી બેટા?
હા
ગુરુ પૂનમ ના દાન.
અરે વાહ, પૂનમના દિવસે, એટલે પાંચ દિવસે.
હમ
જો
હા,
પાંચ દિવસ.
મિત્રો, જો પાંચ દિવસે ગોળ્યો ઓરાની પાંચસો કેરો. અરે વાહ સાક્ષી બે વાહ.
પાંચતા
અને આ હવે શું કરવાનું દાદીઓને?
હા, એક ઠેકોને મૂકી દેવાનું અને ઉઠાવવાનું નહીં.
નહીં.
ઓરાવાની થાય તો ઉઠાવવાનું.
હા, એક
એવું એક જ જગ્યાએ?
એક જ જગ્યાએ,
જ જગ્યા
જો મિત્રો, અને અને રોજ સવારે ઉઠીને અને સવારે નહીં ધોઈને સવારે ઉઠીને ચોખ્ખું પાણી
સારી જગ્યાએ કોણ રેડવાનું.
રેડવાનું.
રેડવાનું. હા,
દાદી, હવે આ ચો મીકું મતલબ જમી કે?
હા, ધ્યાન મૂકવાનું બેટા. હા, પણ આમ આ નીચે થોડું થોડું પાણી રેડવાનું નહીં ધોઈને. હા, અને અહીં ઉઠાવવાનું નહીં.
હા નહીં.
હા.
દાદી દાદી, મેલી નાખી પેન.
હા, મેલીને આવી બેટા.
હો, માટલા જરે.
સારું સારું, અમે સવારમાં નાવાનું.
દાદી દાદી, મારે શું ખવાય?
હા, તારે હું કે આ અપા કરે ને તે પેલું તો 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 ખાવાનું. જો સિંગ ખવાય, પછી ચીરો ખવાય, સફરજન ખવાય, પછી ધરાક ખવાય, ચીકુ ખવાય, આ અપા અપા બધું ખવાય બેટા.
હા, મારા દાદીએ ગોળો નાખી આલી છે ને. દાદી, મારા દાદી કહેતા હતા કે તમારા અહીં ના નાખે, એકની બે ના થઈ.
અરે શું વાત કરો સાક્ષી બેટા, તમારા દાદી ના પાડતો તો?
કાકા.
હા, જો મિત્રો, સાક્ષી બેટા દાદી ના કહેતા કે સાક્ષી બેટા તમારે ગોર્યો ના નાખાય, અને સાક્ષી બેટા એક નો બે.
ના થઈ.
હા.
જો મિત્રો, મારો વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. રાધે રાધે.